નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
દિલ્હીમાં ભાજપની નવી સરકારનું પ્રથમ વિધાનસભા સત્ર આજે શરૂ થયું, પણ શરૂઆતની કામગીરી બાદ તે હંગામામાં ફેરવાઈ ગયું. આમ આદમી પાર્ટીએ ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યો કે મુખ્યમંત્રી કાર્યાલયમાંથી ભગતસિંહ અને ડોક્ટર ભીમરાવ આંબેડકરની તસવીરો હટાવીને પીએમ મોદીની તસવીર મૂકી દેવાઈ છે. આ આક્ષેપથી રાજકીય તોફાન મચી ગયું. ભાજપે તરત જ જવાબ આપતા ફોટો જાહેર કર્યા અને કહ્યું, આંબેડકર અને ભગતસિંહની તસવીરો જ્યાંની ત્યાં છે, ફક્ત ત્રણ નવા ફોટો ઉમેર્યા છે. દિલ્હી ભાજપે સોશિયલ મીડિયા પર તસવીરો સાથે સ્પષ્ટતા કરી કે મુખ્યમંત્રી રેખા ગુપ્તાના કાર્યાલયમાં મહાત્મા ગાંધી, બાબા સાહેબ આંબેડકર, ભગતસિંહ, રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનની તસવીરો શોભી રહી છે. ભાજપે એએપીના આરોપોને બકવાસ ગણાવીને સવાલ ઉઠાવ્યો કે શું વિરોધીઓ પાસે હવે મુદ્દા ખૂટી ગયા છે? ભાજપના IT સેલના ચીફ અમિત માલવિયાએ આ મુદ્દે કેજરીવાલ પર સીધો પ્રહાર કર્યો. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું, આ દિલ્હીનું સીએમ કાર્યાલય છે, જ્યાં મહાપુરુષોની તસવીરો આજે પણ છે. લીકર કૌભાંડના આરોપી કેજરીવાલ અહીં આવી શકતા નથી, તેથી ભ્રમ ફેલાવી રહ્યા છે. જનતાએ તેમને એટલું અપમાનિત કર્યા કે હવે મોઢું દેખાડવાની હિંમત નથી, છતાં આવી હરકતો ચાલુ છે. તેલંગાણાના નાગરકુર્નુલ જિલ્લામાં શ્રીસેલમ ટનલ પ્રોજેક્ટનો એક ભાગ ધસી પડતા 8 શ્રમિકો છેલ્લા 48 કલાકથી અંદર ફસાયેલા છે. એનડીઆરએફની ટીમ બચાવ માટે રાત દિવસ ઝઝૂમી રહી છે, પરંતુ હજુ સફળતા મળી નથી. 14 કિલોમીટર લાંબી ટનલમાં ફસાયેલા આ શ્રમિકોની જિંદગી જોખમમાં છે. આ ઘટનાએ સલામતીના ધોરણો પર પણ સવાલ ઊભા કર્યા છે. ટનલના છેલ્લા 200 મીટરમાં પાણી અને કાદવનો ઢગલો બચાવ કામગીરીને મુશ્કેલ બનાવી રહ્યો છે. બચાવ ટીમ અંદર પહોંચી શકતી નથી. ભારે મશીનરી લઈ જવી અશક્ય બની છે. રબર ટ્યુબ અને લાકડાના સહારે કાદવમાંથી રસ્તો કાઢવાની કોશિશ ચાલે છે, પણ સમય ઝડપથી નીકળી રહ્યો છે. શું આ શ્રમિકોને જીવતા બચાવી શકાશે?